નમસ્તે મિત્રો, ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા બહુ નજીક આવી રહી છે અને ધોરણ દસ માં AankdaShastra પ્રકરણનો એક ટોપિક એટલે કે બહુલક, જે વારંવાર પરીક્ષામાં બે ગુણ અથવા ત્રણ ગુણમાં પૂછાતો હોય છે. તો આમ તો બહુલક ધોરણ સાત થી જ શરૂઆત થાય છે. આજે ફરી એકવાર બહુલકને પહેલેથી જોઈ લઈએ. તો બહુલક એટલે શું? પહેલો પ્રશ્ન આપણે એ થાય કે બહુલક એટલે શું? તો એકદમ સીધી લીટીમાં જવાબ આપીએ તો કે સૌથી વધુ હોય તે. બહુલક એટલે શું? સૌથી વધુ હોય તે. જેમ કે આપણે જોવું હોય, માની લો કે મારી પાસે ઘણા બધા વર્તુળ છે, બરાબર? તો અહીંયા વર્તુળમાં ચલો બ્લેક કલરના છે, થોડાક યલો કલર છે, બ્લુ કલર છે, ઓરેન્જ કલર છે, બરાબર? ચલો અહીંયા જોઈ લઈએ, એટલે કે જે કાળા કલરના વર્તુળ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એટલે કે કાળા કલરના જે વર્તુળ છે એ પાંચ છે. ઓરેન્જ કલર એટલે કેસરી કલરના કેટલા છે? તો કે બે છે. વાદળી કલરના કેટલા છે? ત્રણ છે. અને પીળા કલરના છે બે, બરાબર? આમાં સૌથી વધુ વખત કયા કલરના રંગ છે? તો કે પાંચ, એટલે કે કાળા કલરના. તો જે કાળા કલરના જે વર્તુળ છે એ સૌથી વધુ છે. તો માની લો કે અહીંયા વર્તુળની માહિતી આપી હોય અને એવું કીધું હોય કે બહુલક શું છે, તો કે કાળા કલરના વર્તુળ જે છે સૌથી વધુ વખત છે, એટલે અહીંનો બહુલક પાંચ થાય. આ જ રીતે ઘણી વખત ચિત્ર વગર, એટલે કે કોઈ વખત સંખ્યા રીતે આપણને કોઈ માહિતી આપેલી હોય અને પૂછ્યું હોય આમાં બહુલક શું છે, તો ચલો પાંચ કેટલી વખત છે? એક. પાંચ કેટલી વખત છે? એક. સાત, એક, બે અને ત્રણ વખત છે. સાત કેટલી વખત છે? ત્રણ વખત. આઠ એક વખત, છ અને નવ બધા એક એક વખત છે. તો સૌથી વધુ વખત શું છે? સાત. તો ચલો આ માહિતીનો બહુલક શું થઈ જશે? સાત. બીજી કોઈ માહિતી આપી છે, માની લો કે ચલો દસ કેટલી વખત છે? એક. બાર કેટલી વખત છે? એક, બે, ત્રણ વખત છે. ચૌદ કેટલી વખત છે? એક ને બે વખત છે. નવ કેટલી વખત છે? એક વખત છે. તો સૌથી વધુ વખત કઈ માહિતી છે? બાર. તો એનો બહુલક થઈ જશે બાર. આ માહિતીને આ રીતના આપણે છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ. જેમ કે અહીંયા માહિતી આપી છે, ચલો પંદર કેટલી વખત છે? એક અને બે વખત. પંદર કેટલી વખત છે? બે વખત. બાર, એક, બે અને ત્રણ વખત છે. બાર કેટલી વખત છે? ત્રણ વખત છે. ચલો ચૌદ કેટલી વખત છે? જો ચૌદ પણ કેટલી વખત છે? ત્રણ વખત છે. નવ એક વખત છે. તો સૌથી વધુ વખત કે કઈ માહિતી છે? તો કે ચૌદ પણ ત્રણ વખત છે અને બાર પણ ત્રણ વખત છે. જ્યારે બે વસ્તુ બે વખત આપી હોય, બે સંખ્યાઓ વધુ વખત આપી હોય, તો બહુલક કયો થશે? તો કે બંને. એટલે બહુલક થઈ જશે બાર અને ચૌદ બંને.
બરાબર છે? તો આટલું સિમ્પલ છે. આ બહુલકને ઘણી વખત રકમ વાઇઝ આપી દીધી છે. જેમ કે બીજું આપણે જોઈ લઈએ. ચલો, માની લો કે આપણને એક બોલર દ્વારા દસ ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટ લેવામાં આવી. કોઈ ખેલાડી છે જે ઓવર નાખે છે અને વિકેટ લે છે. માની લો એક મેચ રમ્યો, એમાં એને બે વિકેટ લીધી, બીજી મેચ રમ્યો એમાં છ વિકેટ લીધી, ત્રીજી મેચ રમ્યો એમાં ચાર વિકેટ લીધી. આમ દસ મેચ રમે છે અને અલગ અલગ પ્રકારની વિકેટો લે છે. તો કે આ માહિતીનો બહુલક શોધો, આ માહિતીનો બહુલક શોધો. ચલો, બે કેટલી વખત છે? એક, બે અને ત્રણ વખત છે. પછી છ કેટલી વખત છે? એક વખત જ છે. ત્રણ બે વખત જ છે. એક એક વખત જ છે. આ બધું એક એક માહિતી એક વખત છે. તો સૌથી વધુ વખત માહિતી કઈ છે? બે. એટલે અહીંયા આ માહિતીનો બહુલક થશે બે. અને આ જ પ્રકારના પ્રશ્ન એટલે કે ઉદાહરણ ચાર આ રહ્યું છે. આપણી ચોપડીમાં જે ઉદાહરણ ચાર છે એ આ છે. તો આટલું સહેલું છે, બરાબર? હવે ઘણી વખત આવાથી થોડુંક અપડેટ, એટલે માની લો કે આ રીતનું કોષ્ટક આપ્યું છે, આ પ્રકારના પ્રશ્ન પૂછી લે. આ પ્રકારના પ્રશ્ન પૂછે એમાં શું કરવાનું? જો અહીંયા એવું કીધું છે પરિવારની સભ્ય સંખ્યા, એટલે જે ઘર છે, જે પરિવાર છે, એમાં સભ્યો કેટલા છે? એક છે, બે છે, કેટલા છે? પતિ, પત્ની, બાળકો, કુલ સભ્ય કેટલા છે એની માહિતી આપી છે. અહીંયા કીધું છે પરિવારની સંખ્યા, એટલે પરિવારની સંખ્યા કેટલી છે? તો જુઓ, એક થી ત્રણ સભ્ય હોય એવા પરિવાર કેટલા છે? સાત. ત્રણ થી પાંચ સભ્ય હોય એવા પરિવાર કેટલા છે? આઠ. પાંચ થી સાત સભ્ય હોય એવા પરિવાર કેટલા છે? બે. તો આ જે માહિતી લીધેલી છે એમાં અહીંયા આને આપણે કહી શકાય આવૃત્તિ. શું કહેવાય છે? આવૃત્તિ, આવર્તન, જે બી કહેવું હોય કહી શકાય. અને એને અંગ્રેજીમાં આપણે ફ્રીક્વન્સી, એટલે કે આ જે છે એને આપણે એફ વડે દર્શાવતા હોઈએ. કેના વડે? એફ વડે, બરાબર? તો આમાં સૌથી વધુ વખત કઈ આવૃત્તિ આપેલી છે? આઠ. સૌથી વધુ વખત શું આપેલું છે? આઠ. એટલે આ જે કહેવાશે ત્રણ થી પાંચ, એને કહેવાશે બહુલકીય વર્ગ, બરાબર? બહુલકનો વર્ગ કયો છે? તો કે ત્રણ થી પાંચ. અને આના આધારે આપણે લખવાનું થશે. આ જે વર્ગની માહિતી છે એમાં આ રહી છે લોઅર લિમિટ, અધઃસીમા, ઉર્ધ્વ સીમા, અહીંયા માહિતી આપેલી છે, એમાં આપણે જરૂર પડવાની છે. તો જ્યારે આ પ્રકારના પ્રશ્ન પૂછાય, આવી કોઈ માહિતી આપેલી હોય, તો એ ટાઈમે આપણે એક સૂત્ર વાપરવાનું છે. અને સૂત્ર છે તો કે બહુલક બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero ભાગ્યા બે વખત F one minus F zero minus F two અને ગુણ્યા એચ.
સૂત્ર જોઈને બહુ મોટું લાગશે, પહેલી વખત છે એટલે પ્રેક્ટિસ કરવાથી યાદ રહી જશે, બરાબર? હવે આ જ બહુલકને સંજ્ઞા કઈ વડે દર્શાવવામાં આવે? તો કે ઝેડ વડે, કેપિટલ ઝેડ વડે. એટલે ઘણી વખત તમે સૂત્ર જોઈશો કે ઝેડ બરાબર L plus F one minus F zero ભાગાકારમાં two F one minus F zero minus two F two sorry F two ગુણ્યા એચ. તો આ થઈ જાય છે આપણું સૂત્ર. હવે આપણને એમ થાય કે આ બધી માહિતી ક્યાંથી લેવી? તો જે બહુલકનો જે વર્ગ છે એમાં આરી માહિતી, એટલે આને વર્ગ જે કહીએ એને અંગ્રેજીમાં આપણે ક્લાસ કહેતા હોઈએ. અને એલ નો મતલબ એવો થાય છે કે લોઅર લિમિટ ઓફ ક્લાસ, એટલે કે જે વર્ગની અધઃ સીમા કેટલી છે? ત્રણ. એટલે આના આધારે માહિતી આપણે લખવાની થાય તો એલ થઈ જાય છે આપણી જોડે ત્રણ. આ જે છે એને આપણે એફ કહી દઈએ, પણ એફ કયો? તો કે આને આ આપણે માહિતીનો એફ છે, અહીંયા એફ વન, એફ ઝીરો અને એફ ટુ ત્રણ વસ્તુ આપી છે, એટલે કે આને આપણે એફ વન કહીશું, આની પહેલાનો છે એને એફ ઝીરો અને પછીની જે માહિતી હશે એને એફ ટુ. એટલે કે સૌથી વધુ વખત જે પરિણામ આપેલું હોય આવૃત્તિ, એને આપણે કોષ્ટકને યાદ કરીશું વીડિયો. એમાંથી પહેલી જે કિંમત હશે એફ વન, એની આગળની હોય એફ ઝીરો અને એના પછીની છે એફ ટુ. દરેક દાખલામાં આ પ્રકારનું હશે, બરાબર છે? ચલો, તો અહીંયા એફ વન કેટલા થઈ જશે? આઠ. એફ ઝીરો કેટલા થઈ જશે? સાત. એફ ટુ કેટલા થઈ જશે? બે. અને એચ, એચ એટલે કે આ જે હાઈટ ઓફ ક્લાસ, એટલે કે વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે, તો પાંચ માંથી ત્રણ બાદ કરો બે, તો એચ થઈ જશે બે. તો L F one F zero F one F two H, આ બધી કિંમત આપણને અહીંયા મળી જાય છે. આ બધી કિંમત આપણે સૂત્રમાં મૂકી અને ગણો એટલે આપણને બહુલક મળી જાય છે. અને પરીક્ષામાં બે ગુણ કે ત્રણ ગુણમાં પૂછાય છે. આ જે પ્રશ્ન છે એ આપણી જ ચોપડીનું એક ઉદાહરણ છે, એટલે કે આ રહ્યું છે ઉદાહરણ પાંચ, અને એમાં આપ્યું છે વિદ્યાર્થીઓના એક સમૂહે, વિદ્યાર્થીઓનો ગ્રુપ છે એ એક વસ્તીમાં વીસ પરિવારની સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધરે છે. અહીંયા વીસ પરિવાર આપ્યા છે, આ વીસ પરિવારનું સર્વેક્ષણ હાથ ધરે છે. એમાં એક થી ત્રણ સભ્ય એવા સાત પરિવાર છે, બરોબર? ત્રણ થી પાંચ હોય એવા આઠ પરિવાર છે. આ પ્રકારની આપણને માહિતી આપી છે. હવે અહીંયા આપણે આ પ્રશ્નને ગણવાની શરૂઆત કરીએ. મિત્રો, આ જે પ્રશ્ન છે એ માર્ચ બે હજાર ચોવીસ, જૂન બે હજાર ચોવીસ, માર્ચ બે હજાર ત્રેવીસ બે ગુણમાં પૂછાઈ ગયેલો છે. એટલે પ્રશ્ન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, થોડુંક ધ્યાન આપો, જોઈ લઈએ. ચલો, હવે આપણે અહીંયા પ્રશ્નની શરૂઆત કરીએ. તો આપણે જેમ વાત કરીએ એમ કે જે આવૃત્તિ આપેલી છે આપણને, આને આવૃત્તિ કહીશું. આવૃત્તિને એફ વડે દર્શાવતા હોઈએ, એટલે આમાંથી જે તમને આવૃત્તિ સૌથી મોટી દેખાય એ કોષ્ટક ઉપર આપણે યાદ કરવા માટે, રાઉન્ડ નથી કરવાનું, આપણે યાદ કરી માટે, બરાબર છે? અહીંયા આ જે છે એને એલ કહીશું.
એલ એટલે થાય અધસીમા, વર્ગની અધસીમા એટલે કે લોઅર લિમિટ ઓફ ક્લાસ, બરોબર? તો એલ બરાબર ત્રણ થઈ જશે. એચ એટલે કે હાઈટ, તો બે નો તફાવત કેટલો? પાંચ માંથી ત્રણ બાદ કરો એટલે બે, તો એ થઈ જાય છે આપણે હાઈટ અહીંયા, બરાબર? સૂત્રમાં આપણે અગાઉ જોયું એમ કઈ બીજી માહિતીની જરૂર પડશે? તો કે એફ ઝીરો, એફ વન અને એફ ટુ, આ ત્રણ કિંમત આપણી જોડે હોવી જોઈએ. તો જે સૌથી મોટી કિંમત છે એ છે આઠ, એની પહેલાની જે કિંમત છે એફ ઝીરો, આ એફ વન, એફ ઝીરો અને પછીની આવે એફ ટુ, બરાબર? એટલે કે ઝીરો વન ટુ સૌથી મોટી છે, એને વન ધારો, બરાબર છે? ચલો હવે આપણે બહુલક શોધીએ તો સૂત્ર લખી દો, ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. આ થઈ જાય છે આપણું સૂત્ર. કિંમત મૂકી દઈએ. એલ કેટલો છે? ત્રણ plus F one minus F zero એટલે કે આઠ ઓછા સાત ભાગાકારમાં બે ગુણ્યા એફ વન એટલે એફ વન ના ડબલ કરો, બે ગુણ્યા એફ વન એટલે આઠ દુ સોળ માઇનસ એફ ઝીરો સાત અને માઇનસ એફ ટુ બે ગુણ્યા એચ કેટલો છે? બે, બરાબર? હવે મિત્રો કૌંસની જે અંદર માહિતી આપી છે એનું સમાધાન પહેલા કરવું જોઈએ. એટલે કે ત્રણ પ્લસ આઠ માંથી સાત જાય તો એક, સોળ માંથી સાત કાઢો, સોળ માંથી સાત એટલે નવ, કેટલા આવે છે? નવ. અને નવ માંથી પાછા બે બાદ કરો એટલે સાત અને ગુણ્યા બે. હવે આ ત્રણ એમને એમ, બે એકા બે છેદમાં સાત, ફરીથી ત્રણ એમને એમ, બે ભાગ્યા સાત, રફમાં જઈને ભાગાકાર કરી દો, બે ભાગ્યા સાત, જીરો પોઈન્ટ ભાગ નહીં ચાલે એટલે સાત દુ ચૌદ, છ સાઠ, સાત અઠા છપ્પન, સાત પંચા પાંત્રીસ, આ રીતનો જવાબ આવશે જીરો પોઈન્ટ બસો પંચ્યાસી, બરાબર? એટલે આ બધાનો સરવાળો કરી દો તો ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી થાય. ઝેડ બરાબર ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી થાય. ચલો લખી દો ફટાફટ અને તૈયાર કરી દેજો, પરીક્ષામાં પૂછાવાની ફૂલ શક્યતા છે, બરાબર? ચલો લખી દો. ચલો એના પછી જોઈએ ઉદાહરણ છ. ઉદાહરણ છ, ગણિતની પરીક્ષામાં ત્રીસ વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ. ઉદાહરણ એકના કોષ્ટક, એટલે આગળનું કોષ્ટક છે એના ઉપરથી પ્રશ્ન બનાવ્યો છે કે દસ થી પચીસ વિદ્યાર્થી જે એવા છે કે એમની સંખ્યા કેવી છે? બે, જેમના ગુણ કેટલા છે? દસ થી પચીસ. ત્રણ વિદ્યાર્થી એવા છે કે જેમાં પચીસ થી ચાલીસ ગુણ હોય એવા, બરોબર? તો ત્રીસ વિદ્યાર્થી આપ્યા છે, એમના ગુણ કેટલાથી કેટલા વચ્ચે છે એ માહિતી આપણને આપેલી છે, બરાબર? આ માહિતીને આધારે આપણે બે વસ્તુ કીધું છે. જુઓ કે માહિતીનો બહુલક શોધો, વળી તેનો મધ્યક સાથે સરખાવો. એટલે પહેલું આપણે શોધવાનું છે બહુલક, પછી શોધી દઈએ અને મધ્યક. તો ચાલો, પહેલું તો પ્રશ્ન માર્ચ બે હજાર બાવીસમાં, જુલાઈ બે હજાર બાવીસમાં ત્રણ ગુણમાં પૂછાઈ ગયેલો છે. દરેક પ્રશ્ન અહીંયા મિત્રો જેટલા પણ આપણે ગણાવીએ રહ્યા બધા ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? ચલો, તો પહેલા આની શરૂઆત કરીએ. એટલે આપણા સૂત્ર પ્રમાણે જે કિંમત, સૂત્ર શું છે આપણું? તો કે ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરાબર? તો આ બધી મારે કિંમત લખવાની છે, એટલે કે L, H, F zero, F one અને એફ ટુ, આટલી કિંમત મારે લખવી જોઈશે. પહેલા આ કિંમત હશે તો હું સૂત્ર મૂકીશ, બરાબર? તો આવૃત્તિ જે આપેલ છે એમાં સૌથી મોટું, એટલે આ તો જો કુલ આપ્યું છે, આને આપણે ગણીશું નહીં, બરાબર? ચલો, આમાં સૌથી મોટી કિંમત કઈ છે? સાત. એટલે આને કહી દો એફ વન, ઉપર એફ ઝીરો, પછી આવે એફ ટુ, પછી આવશે એફ ટુ. સૌથી મોટી જે સાત છે એમાં આ એલ થઈ જશે અને બે ની બાદ બાકી કરી દો, એટલે પંચાવન માંથી પંદર, સોરી ચાલીસ કાઢો એટલે પંદર વધશે. તો એલ થઈ જાય છે ચાલીસ, એચ થઈ જાય છે પંદર, એફ વન થઈ જાય છે સાત, એફ ઝીરો થઈ જશે ત્રણ અને એફ ટુ થઈ જશે છ. બસ આ કિંમત આમાં મૂકવાની છે. તો ઝેડ બરાબર એલ, એલ કેટલા છે? ચાલીસ પ્લસ એફ વન છે સાત ઓછા ત્રણ, સાત ને બે વડે ગુણો, કારણ કે બે એફ વન એટલે સાત દુ ચૌદ, માઇનસ એફ ઝીરો એટલે કે ત્રણ, માઇનસ એફ ટુ એટલે કે છ ગુણ્યા એચ, એચ કેટલો છે? પંદર, બરાબર? ચલો આગળ ગણીએ. ઝેડ બરાબર ચાલીસ એમને એમ રાખી દઈએ યાર. અહીંયા સાત માંથી ત્રણ જાય એટલે ચાર, છેદમાં ચૌદ માંથી ત્રણ જાય, ચૌદ માંથી એટલે અગિયાર, અગિયાર માંથી છ બાદ કરો એટલે અગિયાર માંથી છ જાય તો પાંચ, બરાબર? અને ગુણ્યા કેટલા છે? પંદર. એટલે કે ઝેડ બરાબર ચાલીસ પ્લસ અહીંયા જો આ બે ગુણાકારમાં છે એટલે ઉડે, કટ થઈ જશે, પાંચ તરી પંદર, તો ચાર તરી પાંચ, એટલે કે ઝેડ બરાબર બાવન. તો આ માહિતી જે છે એનો બહુલક કેટલો આવે છે? બાવન. ચલો લખી દો, પછી આપણે મધ્યક શોધીએ. ચલો, આનો આ પ્રશ્ન આપણને મધ્યક શોધવાનો કીધો છે. તો અગાઉ આપણે વિડીયોમાં તમે જોયું હશે કે મધ્યક કઈ રીતે શોધાય છે, બરાબર? તો અહીંયા આની આ જ માહિતીને આપણે મધ્યકમાં લઈ જઈએ. એટલે કે આપણે જે વર્ગ આપેલો છે, બાજુમાં જે માહિતી આપી છે એને એફઆઈ આપી છે. માહિતી થોડીક મોટી જ છે, યુઆઈ વાળી રીતથી બેસ્ટ રહેશે, એટલે કે પદ વિચલન રીત, તો આપણે એનાથી ગણી દઈએ, બરાબર? તો ચાલો, પહેલા એફઆઈ આપેલું છે, વર્ગ આપેલો છે, શું કરીશું હવે? તો કે એક્સઆઈ ની કોલમ બનાવીશું. પહેલું કામ શું કરીશું? એક્સઆઈ નું. એક્સઆઈ એટલે શું? આની મધ્ય કિંમત. આમ તો જો પચીસ ને પંદર ચાલીસ ને પંદર પંચાવન, બધા પંદર પંદર વધે છે. એક કિંમત શોધી દો પહેલા. દસ અને પચીસ પાંત્રીસ અને એના અડધા એટલે કે સત્તર પોઈન્ટ પાંચ.
આ બધા પંદર પંદર ઉમેરી દો ચાલે. અહીંયા બધું ઓકે છે ને અહીંયા ચાલે. પંદર અભોરી દે એટલે પંદર દુ ત્રીસ બત્રીસ, ફરીથી પંદર અભોરો એટલે સુડતાલીસ પોઈન્ટ પાંચ, ફરીથી પંદર અભોરો એટલે સત્તાવન ને પાંચ બાસઠ પોઈન્ટ પાંચ, ફરીથી પંદર અભોરો એટલે કે સિત્યોતેર પોઈન્ટ પાંચ, ફરીથી પંદર અભોરો એટલે બાણું પોઈન્ટ પાંચ. કુલ વાળું છે, આમાં આપણે કશું હલ કરશું નહીં, બરાબર છે. ચલો એક્સઆઈ આવી ગયું. હવે આપણે શું શોધી દઈશું? યુઆઈ. યુઆઈ કઈ રીતે શોધવાનું? આપણે કીધું હતું કે આમાં બધું ઓકે હોય તો તમે ડાયરેક્ટ શોર્ટકટ રીત, જેને પણ એ ધારો એની સામે ઝીરો, ઉપર માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ, નીચે એક બે ત્રણ. ચલો એ કેમ ધારીશું? માની લો કે આ બાસઠ ને લઈ લઈએ, બાસઠ પોઈન્ટ પાંચ છે અને એ ધારી દઈએ એટલે કે ઝીરો માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ એક બે, બરાબર. ચલો હવે એફઆઈ યુઆઈ શું આવશે? એફઆઈ યુઆઈ બંનેનો ગુણાકાર કરવો પડશે ને. બે તરી છ માઇનસ છ, ત્રણ દુ છ એટલે કે માઇનસ છ, સાત એકા સાત માઇનસ સાત, છ ગુણ્યા ઝીરો ઝીરો, છ એકા છ, છ દુ બાર, બરાબર છે. તો જ્યારે પણ આવું હોય એટલે આપણે અહીંયા માઇનસ માઇનસ નો સરવાળો કરીશું, પ્લસ પ્લસ નો સરવાળો કરીશું, કારણ કે આપણું સૂત્ર છે એક્સ બાર એટલે કે મધ્યક બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ, બરાબર. તો અહીંયા આપણને સિગ્મા એટલે કે ટોટલ આપણે ગણવાનું છે. તો પહેલા આ બધાનો સરવાળો કરી દો, માઇનસ માઇનસ નો, છ તરી અઢાર ને ઓગણીસ, માઇનસ ઓગણીસ થશે. અહીંયા બાર ને છ અઢાર, આ પ્લસ થઈ જશે, માઇનસ પ્લસ માઇનસ, તો ઓગણીસ માંથી અઢાર બાદ કરો એટલે એક, અને મોટા પદની નિશાની રહેશે, બરાબર. અહીંથી બધી કિંમત આપણને મળી જાય છે, આપણે સૂત્ર મૂકવાની થાય છે. એટલે કે એક્સ બાર બરાબર એ કેટલો છે બાસઠ પોઈન્ટ પાંચ પ્લસ સિગ્મા એફઆઈ કેટલું આવ્યું માઇનસ એક, એટલે કે માઇનસ એક ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલું છે ત્રીસ અને ગુણ્યા એચ, એચ કેટલો છે બધાના તફાવત પંદર, એટલે એ થઈ જશે પંદર, બરાબર. અહીંયા જુઓ પંદર દુ ત્રીસ, એક્સ બાર બરાબર બાસઠ પોઈન્ટ પાંચ પ્લસ માઇનસ માઇનસ અને એક ભાગ્યા બે એટલે કે એકના અડધા, તો કે ઝીરો પોઈન્ટ પાંચ. ડાયરેક્ટ પણ લખી શકાય, નહીં તો તમે સાઈડમાં ભાગાકાર કરી દે. તો એક્સ બાર બરાબર બાસઠ પોઈન્ટ પાંચ માંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરો એટલે જવાબ આવશે બાસઠ, બરાબર. તો અહીંયા તમને પ્રશ્નમાં કીધું હતું મધ્યક અને બહુલકનું અર્થઘટન કરો, તો આ માહિતીનો બહુલક આવ્યો તો બાવન અને આ માહિતીનો મધ્યક છે બાસઠ, બરાબર. તો આ રીતે આ પ્રશ્નનો ઉકેલ થશે. પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્ન બહુ જ પૂછાય છે અને વારંવાર પૂછાય છે. એકવાર મહેનત કરો, થોડુંક યાદ કરીને લખવાનો પ્રયત્ન કરો, બહુ જ ઈઝી છે, બરાબર. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. આભાર.